द्वारा जारी रिपोर्ट के अनुसार नवंबर में यूपीआई लेन देन में बत्तीस प्रतिशत की वृद्धि। इंडोनेशिया में बाढ़ से मरने वालों की संख्या चार सौ बयालीस हुई। और भारत की पुरुष टीम ने सऊदी अरब में होने वाले दो हज़ार छब्बीस A F C under seventeen Asian Cup के लिए क्वालिफाई किया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્ય સહિત દેશભરમાં આજે ગીતા જયંતિની ઉજવણી થઈ રહી છે. આ દિવસ એ ક્ષણને યાદ અપાવે છે જ્યારે ભગવાન શ્રીકૃષ્ણએ પાંચ હજાર વર્ષથી પણ પહેલા કુરુક્ષેત્રના રણમાં અર્જુનને ભગવદ્ ગીતાનો શાશ્વત ઉપદેશ આપ્યો હતો. ભગવદ્ ગીતાના ઉપદેશ જીવન, ફરજ અને અસ્તિત્વના સ્વભાવ અંગે સૌથી મૂળભૂત પ્રશ્નોનો જવાબ પણ આપે છે. ગીતા જયંતિનો ઉત્સવ ભક્તો માટે ભગવદ્ ગીતાના ઉપદેશ પર ચિંતન કરવાનો અને તેને પોતાના જીવનમાં સમાવિષ્ટ કરવાનો સમય છે. તાપીમાં પણ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે જિલ્લા સ્તરનો ગીતા મહોત્સવ ઉજવાયો. વ્યારાના દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલય ખાતે થયેલી ઉજવણીનો હેતુ યુવા પેઢીમાં શ્રીમદ ભગવદ્ ગીતાના અમર સંદેશ અને સંસ્કૃત ભાષાના મહત્વને પ્રસ્થાપિત કરવાનો હતો. કૌશલ્યા the skill university કેએસયુના Ahmedabad ના શીલજ પરિસરમાં નવા અભ્યાસક્રમ શરૂ કરાશે. આ માટે યુનિવર્સિટીએ અદાણી સ્કિલ્સ એન્ડ એજ્યુકેશન સાથે લેટર ઓફ ઇન્ટેન્ટ એટલે કે ઈરાદાપત્ર પર હસ્તાક્ષર કર્યા. ગાંધીનગરમાં કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી કુંવરજી બાવળિયા અને રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયાની ઉપસ્થિતિમાં ઈરાદાપત્ર સંપન્ન થતાં હવે કેએસયુ ખાતે હરિત ઉર્જા, બંદર લોજિસ્ટિક્સ અને બાંધકામ જેવા ક્ષેત્રના તાલીમ કાર્યક્રમ શરૂ કરાશે. અરવલ્લી સ્થાનિક ગુના શાખા એલસીબીએ મોંઘી મોટરસાયકલ ચોરી કરનારા ચોરને પકડી પાડ્યો છે. શામળાજી પોલીસ મથક વિસ્તારમાં જાપ ચિતરિયા ગામ નજીક પોલીસે પેટ્રોલિંગ દરમિયાન આરોપીને પકડ્યો છે. તેની પૂછપરછ કરતા તે તેના પાંચ સભ્ય સાથે મળી Ahmedabad અને રાજસ્થાનમાંથી છ મોટરસાયકલ ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. આ અંગે અરવલ્લીના જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ વધુ માહિતી આપી.
Ahmedabad સિટીમાંથી કુલ છ બાઇકથી અને એક બાઇક વીછીવાડા રાજસ્થાનથી. આ બધી જ બાઇક જે છે હાઈ સ્પીડવાળી બાઇક, જે ત્રણસો સાડા ત્રણસો સીસીથી વધારે છે, અને એ બધી બાઇકો એલસીબીએસ ટોટલ સાત બાઇકો કબજે કરી છે. બધી જ બાઇકો અમે રિકવર કરી છે અને વિકેશ ખરાડી કરીને આરોપી અત્યારે અમારી પાસે છે અને આગળની તપાસ ચાલુ છે.
મહેસાણા જિલ્લાના સાત વિધાનસભા વિસ્તારમાં એક્યાસી ટકાથી વધુ મતદારોના ગણતરી પત્રક ડિજિટાઇઝ કરી દેવાયા છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે એક હજાર આઠસો દસ બૂથ સ્તરના અધિકારી બીએલઓએ ચૌદ લાખ ત્રેપન હજાર છસો ઓગણપચાસ ગણતરી પત્રકો અપલોડ કર્યા છે. જિલ્લામાં એક લાખ નવ હજારથી વધુ મતદારોના નામ રદ થશે. તેમાં તેતાળીસ હજાર છસો એકત્રીસ મૃત્યુ પામેલા, ત્રેપન હજાર ત્રણસો પંચાવન સ્થળાંતર કરેલા અને નવ હજાર પાંત્રીસ નકલી તેમજ બસો એક અન્ય મતદારોનો સમાવેશ થાય છે. હવે અગિયારમી ડિસેમ્બર સુધી ગણતરી પત્રકો આપી શકાશે. કચ્છના સુરજબારી ધોરીમાર્ગ પર ગાંધીધામથી મોરબી તરફ જતું એલપીજી ગેસ ટેન્કર પલટી જતા બનેલી આગની ઘટનામાં ચાલકનું મોત થયું હોવાની આશંકા છે. વહેલી સવારે બનેલી આ ઘટનામાં પ્રચંડ વિસ્ફોટથી નજીકની હોટેલમાં પાર્ક થયેલા છ અને ટેન્કર મળી સાત જેટલા વાહનોમાં આગ ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં અગ્નિશમન દળ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. બીજી તરફ ભરૂચ જિલ્લાના વાલિયા ગામના મુખ્ય બજારમાં ભંગારમાં ફટાકડાના તણખા બાદ આગ લાગતા દોડધામ મચી હતી. જોકે સ્થાનિકોએ ગ્રામ પંચાયત અને અગ્નિશમન વિભાગમાં જાણ કરતા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવાયો હતો. ભરૂચમાં બાળકોને શાળાની પસંદગીના સ્વેટર પહેરવા શાળા સંચાલકો દબાણ નહીં કરી શકે. જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે શિક્ષણ વિભાગ થકી દરેક શાળાને પત્ર લખી આ અંગે જાણ કરી છે.
શાળાઓને સૂચના આપવામાં આવી છે, કોઈ પણ બાળકને ફરજિયાતપણે કોઈ ખાસ દુકાનમાંથી કે તેમની શાળામાંથી કોઈ ખાસ કલરના ખાસ લોગોવાળા સ્વેટર પહેરવા માટે ફરજ પાડવી નહીં.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ગેરકાયદેસર રેતી ભરેલા ટ્રક સહિત ત્રણ કરોડ વીસ લાખ રૂપિયાથી વધુનો માલ સામાન જપ્ત કર્યો છે. ચોટીલા જસદણ ધોરીમાર્ગ પર લાખણકા ગામ પાસે શ્રી મકવાણા અને તેમની ટુકડીએ તપાસ દરમિયાન ગેરકાયદેસર રેતી ભરેલા ઓવરલોડ અને રોયલ્ટી પાસ વગરના આઠ ડમ્પર ઝડપી ડમ્પર માલિકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે ભરૂચમાં અંકલેશ્વર સેલવાસ એક્સપ્રેસ માર્ગ પર નવી બસને લીલી ઝંડી આપી. એસટી વિભાગે અંકલેશ્વર ડેપોને ત્રણ ગુર્જર નગરી એક્સપ્રેસ અને બિરસા મુંડા પરિવહન અંતર્ગત ત્રણ એમ કુલ છ જેટલી બસ ફાળવી છે. નવી બસને પ્રસ્થાન કરાવતા શ્રી પટેલે કહ્યું કે નવી બસથી આદિવાસી સમુદાયના બાળકોને શાળાએ પહોંચવામાં સરળતા રહેશે, તેમજ આ બસ તેમની સવારીને વધુ સલામત બનાવશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. મહારાષ્ટ્રના મુંબઈથી શરૂ થયેલી ગોદાવરી પ્રવાહ યાત્રાનું સુરતમાં ભવ્ય સ્વાગત કરાયું. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી યાત્રામાં જોડાયેલા લોકો સુરતના વાલક પાટિયામાં આવેલા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ જમનાબા વિદ્યાર્થી ભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં ઢોલ નગારાના નાદ સાથે પરંપરાગત તિલક કરીને યાત્રાળુઓનું સ્વાગત કરાયું.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad.